નાની મોટી સંખ્યાની રમત. આ રમતની મદદથી આપણે બાળકોને આપેલા અંકો પરથી નાની સંખ્યા તેમજ મોટી સંખ્યા બનાવતા શીખવાડી શકીએ છીએ તથા બનેલી સંખ્યાનું સંખ્યા વાંચન કરાવી તેમનું સંખ્યા જ્ઞાન વધારી શકીએ છીએ. આમ આ રમતની મદદથી જુદી જુદી બે પ્રકારની અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થઈ શકે છે. અહીં આ રમત રમાડવા માટે બાળકોને બે ગ્રુપમાં વિભાજિત કરવામાં આવે છે અને દરેક ગ્રુપમાંથી ચાર કે પાંચ બાળકોને બોલાવી તેમને જુદા જુદા અંકો દેવામાં આવે છે અને તેમને નાની સંખ્યા કે મોટી સંખ્યા બનાવવા કહેવામાં આવે છે અને પછી એક મેમ્બર દ્વારા તે સંખ્યાનું સંખ્યા વાંચન કરાવવામાં આવે છે. જો તે મેમ્બર આ સંખ્યાનું વાંચન સાચું કરી આપે તો તેમને એક માર્ક દેવામાં આવે છે, નહીતર તેઓ એક માર્ક ગુમાવે છે. ત્યારબાદ આ જ રમત રમવા માટે બીજા ગ્રુપમાંથી બીજા સભ્યોને બોલાવવામાં આવે છે. તો ચાલો જોઈએ આ રમત કઈ રીતે રમાય.
ચલો, હવે આ ગ્રુપમાંથી ચાર જણા આવો. બરાબર. ચાલો, હવે સંખ્યા વાંચવાની કોને એ આપણે પહેલા નક્કી કરીએ. વાહ, સુજાના, સરસ. સુજાના વાંચ. બોટલ લઈ લે, લાવો. ચાલો, હવે અંક આપી દઉં ને. ચાલો, હવે આપણે ફરવાનું શરૂ કરો. સ્ટોપ. નાની સંખ્યા બનાવો. ચાલો, સાચું છે કે ખોટું?
સાચું.
ચાલો, સુજાનાબેન, વાંચી સંભળાવો. એક હજાર બસો વેરી ગુડ, એક હજાર બસો ઓગણસિત્તેર. આ બી ગ્રુપને એક માર્ક મળે છે, જ્યારે એ ગ્રુપને અડધો માર્ક જ છે. ચાલો, સરસ, બેસો. ચાલો, હવે આ સાઈડથી ચાર જણા આવશે. ચાલો, વનિતાને, પૂજા, જૈના, હાલો આવી જાઓ. તન્વી, આવી જાઓ. ચાલો, બેસો.